સુરત : શહેરના ઉધના વિસ્તારમાં આઘાતજનક ઘટના બની છે. અહીંની ઓમ સાંઈ જલારામ નગરમાંથી પોલીસને બે લાશો મળી. પ્રાપ્ત માહિતી અનુસાર ઉધના ઓમ સાંઈ જલારામ નગર યુવક યુવતીની શંકાસ્પદ મોતને ભેટેલા હાલતમાં મૃતદેહ મળી આવતા ચર્ચાનો વિષય બન્યો હતો. યુવકે ગળે ફાંસો ખાધેલી હાલતમાં અને યુવતી ઇજાગ્રસ્ત હાલતમાં મૃત અવસ્થામાં મળી આવી હતી. યુવતીની હત્યા કરી યુવકે આપઘાત કર્યો હોવાની આશંકા બહાર આવતા પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. ઘટનાની જાણ થતાં લોકટોળું ભેગું થઈ ગયું હતું. પ્રેમમાં હત્યારો બનેલો વિજય નારાયણ ગોહિલ માત્ર 28 વર્ષનો હતો, તેમજ માતા પિતાનો એકનો એક દીકરો હતો. વિજય દોરા મશીન ઓપરેટર તરીકે કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. આગળની તપાસ પોલીસ કરી રહી છે.